નમસ્કાર દર્શક મિત્રો સાયાજી સમાચારમાં આપનું સ્વાગત છે આવતીકાલે અત્યંત પવિત્ર દિવસ અખાત્રી જ દર્શક મિત્રો અખાત્રી જે નીકળશે ભગવાન પરશુરામની ભવ્ય શોભાયાત્રા શોભાયાત્રાનો રૂટ પણ જાણીતો છે સૂર્યનગર જે ગ્રાઉન્ડ છે ત્યાંથી નીકળનારી યાત્રામાં અગિયારસોથી વધુ તો મહિલાઓ ટુ વ્હીલર પર જોડાશે ભવ્ય મૂર્તિ હશે સાથે દર્શક મિત્રો ગીતો પણ ગુંજતા હશે ભગવાન પરશુરામની જે મૂર્તિ હશે એની સાથે ખૂબ મોટો સમૂહ પણ હશે બ્રહ્મશ્રીઓનો દર્શક મિત્રો આ યાત્રાના રૂટ પર આજે પોલીસે સાંજે બંદોબસ્તનું રિહર્સલ આવતીકાલે પરશુરામ જયંતિના ઉજવણીના ભાગરૂપે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડથી શરૂ થઈ પાણીગેટ માંડવી સુરસાગર લેક થઈ પંચમુખી મહાદેવ મંદિર ખાતે સમાપ્ત થનાર છે આ કાર્યક્રમના અનુસંધાને શહેર પોલીસ દ્વારા સમગ્ર રૂટનું નિરીક્ષણ આયોજક સાથે સંવાદ અને સ્થાનિક સંવેદનશીલતા જરૂરિયાતો અને કાયદો અને વ્યવસ્થાના પરિસ્થિતિને ધ્યાને રાખી વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે અને ભાગરૂપે છ ડીસીપીઓ સાત એસીપી એકીસ ઇન્સ્પેક્ટર છેતાલીસ સબ ઇન્સ્પેક્ટર અને નવસો પચાસથી વધારે કોન્સ્ટેબલ હેડ્સ કોન્સ્ટેબલ આ બંદોબસ્તમાં ભાગ લેનાર છે સાથે સાથે સુરક્ષાના જરૂરિયાતોને ધ્યાને રાખી એક કંપની એસઆરપીએફને પણ આપણે તૈનાત કરીએ છીએ સમગ્ર કાર્યક્રમ કેટલાક સંવેદનશીલ વિસ્તારમાંથી નીકળતા હોવાના કારણે શહેર પોલીસ દ્વારા અડવાન્સ પ્રેપરેશન્સ પણ કરવામાં આવ્યું છે નિરીક્ષણ કરીને કેટલાક હાઈરાઈઝ પોઈન્ટ્સ ટી પોઈન્ટ સેન્સિટિવ પોઈન્ટ ઉપર આપણા પોલીસની હાજરી આપણું રહે સાથે સાથે ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ કરીને ડ્રોન કેમેરા બોડીઓન કેમેરા બેનોક્યુલર્સ વગેરેના માધ્યમથી આપણે સમગ્ર રૂટ અને ચાલતા પ્રવૃત્તિ ઉપર નજર રાખવા માટે પણ શહેર પોલીસ દ્વારા આયોજન કરવામાં આવે છે આ કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપણા રિઝર્વ ટીમ્સને પણ આપણે રાખી છે અને કન્ટિન્જન્સી પ્લાનના ભાગરૂપે કેટલાક વજ્ર વરણ એન્ટીરાઇટ સ્કીટ સાથેના માણસો અને અન્ય પરિબળોને પણ આપણે ડિપ્લોય કરવાના તૈયારી સાથે આપણે સ્ટ્રેટેજીક લોકેશન ઉપર ઉપલબ્ધ રાખીશું આ કાર્યક્રમ દરમિયાન આપણે પોલીસ આયોજકો એમના સ્વયંસેવકો એક સાથ સહકારથી કોઓર્ડિનેટેડ એફર્ટથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેના આયોજન કરી કાર્યક્રમ સંપન્ન કરવા માટે તમામ તૈયારીઓ થઈ ચૂક્યા છે આજે તમે જોયું છે શહેર પોલીસના તમામ અધિકારી કર્મચારીઓ જે આવતીકાલના બંદોબસ્તમાં ઉપસ્થિત રહેનાર છે તેઓ એક ફેમિલરાઇઝેશન એક્સરસાઇઝ સાથે સાથે ડોમિનેશન એક્સરસાઇઝ પણ આજે કરી છે અને આના ભાગરૂપે જે કંઈ સંવેદનશીલ વિસ્તારોમાંથી આપણે અધિકારીઓ કર્મચારીઓ ફૂડ પેટ્રોલિંગ પણ કરી છે વિઝિબિલિટી ડોમિનેશનથી એક સ્ટ્રોંગ મેસેજ આપવાની પ્રયાસ પણ કરી છે આવતીકાલે કોઈ ક્રિમિનલ એન્ટી સોશિયલ વિઘ્ન સંતોષી માણસો સક્રિય ન બને તે માટે પોલીસ કાળજી રાખશે અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અને અન્ય પ્લેટફોર્મનું પણ દુરુપયોગ ના થાય રૂમર મોંગરિંગ વગેરે ના થાય તે અંગે પણ આપણે કાળજી રાખી છે આવા